સમાચાર વલસાડથી પ્રાપ્ત થઈ રહ્યા છે. વલસાડ જિલ્લામાં સતત ભારે વરસાદથી રસ્તાઓ ધોવાઈ ગયા છે. અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવેની હાલત ખસ્તા બની ગઈ છે. હાઈવે પર ઠેર ઠેર ખાડા રાજથી વાહન ચાલકો પરેશાન બન્યા છે. બિસ્માર રસ્તા પરથી પસાર થતા વાહનોને નુકસાન થાય છે. લોકોમાં અકસ્માતનો ભય ફેલાઈ ગયો છે. રસ્તા પર ખાડાને લીધે અકસ્માતનું પણ જોખમ વધી ગયું છે. નેશનલ હાઈવેની ખસ્તા હાલતને લઈને વાહન ચાલકોમાં રોષ ફેલાયો છે. ઉમરગામના વલવાડા ગામ નજીકના હાઈવે નંબર અડતાલીસ પર મસ્ત મોટા ખાડા પડ્યા છે. વીટીવી ન્યૂઝે નેશનલ હાઈવેનું રિયાલિટી ચેક કર્યું.
બધા માટે જ નુકસાનકારક કહેવાય, કારણ કે આટલો બધો ટોલ ટેક્સ વસૂલવા છતાં પણ આપણા આ ગુજરાતની અંદર, આ વલસાડ જિલ્લાની અંદર આટલા હાઈવે બનાવે છે. ખાલી વરસાદ પહેલા મહિના પહેલા આ રોડ બનાવેલો હતો, તો વરસાદ પહેલા બનાવ્યો અને બે ચાર દિવસમાં વરસાદ પડ્યો નહીં પડ્યો અને આવા મોટા મોટા ખાડા થઈ ગયા. તો અમારા જેવા રિક્ષા ચાલકો હોય કે પછી મોટા સાધનો હોય, બધી તકલીફ તો આવવાની જ છે. તો મારું એમ કહેવાનું છે કે આ થોડા રોડ જરા વ્યવસ્થિત બનાવીએ તો સારું રહે એમ પ્રજા માટે બી, કારણ કે હવે હવે આપ એમ્બ્યુલન્સનો અવાજ સાંભળતા હશો અને તકલીફ થાય છે, કારણ કે શું છે, આના અંદર પેશન્ટ હોય છે, જીવન મરણના અંદર આ ઝોલા ખાય છે. તો આવી રીતના ટ્રાફિક જો જામ હોય ને તો એને રસ્તો કેવી રીતના ક્લિયર મળવાનો?
બોમ્બેથી આવી રહેલો છું. કેટલા કેટલા કલાકો ફસાઈ ફસાઈને આવો, ટ્રાફિક બહુ જામ છે, રસ્તા બી બહુ ખરાબ છે, બિલાડના પાસે બી બહુ મોટા મોટા ખાડા છે. આટલા બધા તમે ટોલ ટેક્સ વધારેલા છે તો તેના સામે કોઈ તેમાં સુવિધા તો આપો. કેટલા કેટલા કલાકોથી અમે ફસાઈ ફસાઈને આવા. આપણે અહીંયા જુઓ, તમે વિરાટની પાસે જુઓ, મનોહર પાસે જુઓ, કેટલું ખરાબ ડાયવર્ઝન છે. ચાર પાંચ પાંચ કલાકથી ફસાઈ ફસાઈને અત્યારે આવી રહ્યા. આ એક એક ફ્લાયઓવર જુઓ તમે, હમણાં જ રિપેર કીધેલા છે.
વિકટ પરિસ્થિતિ જ્યાર લગીને આપણે ટ્રુથ એક્સેપ્ટ નહીં કરીએ, રિયાલિટી એક્સેપ્ટ ના કરીએ, ત્યાર લગીને એનું નિરાકરણ ના થાય. અતિ ભારે વરસાદના લીધે પૂરા નેશનલ હાઈવે ફોર્ટી એટ પર વિકટ પરિસ્થિતિ બની અને મને અને અમારા ધારાસભ્ય ભરતભાઈને સતત લોકો તરફથી રજૂઆત થાય છે. અમે પોતે પણ આ રસ્તા પર જઈએ છીએ એટલે અમને ખબર છે કે રસ્તા ખરાબ છે, એટલે તરત જ અમે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના ઉચ્ચ અધિકારી, ચાહે આપણા ગુજરાતના હેડ સુનિલ યાદવજી હોય, સંજય યાદવજી જે પીડી છે, એમને રજૂઆત કરીને આ રસ્તા જલ્દીથી જલ્દીનું નિરાકરણ થાય એના માટે પૂરો પ્રયાસ કરે, પણ સારું મટીરિયલ અહીંયા વાપરે એના માટે અમે પોતે સ્થળ પર જઈને નિરીક્ષણ કરીએ છીએ કે કેવું મટીરિયલ થાય છે, કેવી કામગીરી થાય છે, તાકી લોકોને કોઈ પણ જાતની અવગડતા ન પડે, એની સાથે ખાડા પણ પૂરાય અને પાણીનો નિકાલ પણ થાય એવો પૂરો પ્રયાસ અમે બધા સહિયારો મળીને કરીએ.
વલસાડ જિલ્લામાં પડેલા ભારે વરસાદના કારણે અનેક રસ્તાઓનું ધોવાણ થયું છે, પરંતુ આજે દ્રશ્યો જોઈ રહ્યા છે એ નેશનલ હાઈવેના દ્રશ્યો છે. નેશનલ હાઈવે અડતાલીસ જે મુંબઈ ને અમદાવાદ સુધી જોડે છે, આ રસ્તાઓ પર પણ મસ્ત મોટા ખાડાઓ પડી ગયા છે. અત્યારે વીટીવીની ટીમ વલવાડા ગામ પાસે આવેલ જે ઓવરબ્રિજ છે ત્યાં પહોંચી છે અને આપ જોઈ શકો છો કે કઈ રીતે મોટા ખાડા પડ્યા છે અને આ ખાડાઓના કારણે અહીંયા મોટા પ્રમાણમાં આ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા હોય છે અને તેને જ લઈને ક્યાંક ને ક્યાંક જે સ્થાનિક સાથે સાથે જે વાહન ચાલકો છે તેઓમાં નારાજગી જોવા મળતી હોય છે. એક તરફ હાઈવે ઓથોરિટી મસ્ત મોટા ટોલ વસૂલતી હોય છે, તો બીજી તરફ આ પ્રકારના જે ખાડાઓ છે તેના કારણે ક્યાંક ને ક્યાંક જે વાહનો હોય છે તેને નુકસાન થતું હોય છે. અને જે પણ આ જે મસ્ત મોટો ટોલ ટેક્સ લેવા છતાં પણ જે વાહન ચાલકોને જે મુશ્કેલીનો સામનો કરવો પડે છે, અનેક ભૂતકાળમાં અહીંયા મોટા અકસ્માત પણ થયા છે, લોકોના જીવ પણ ગયા છે. ત્યારે હાઈવે ઓથોરિટી આ તમામ ખાડાઓ દૂર કરે અને જે રોડ છે અને જે ટોલ લે છે એની સામે સુવિધા આપે તે ખૂબ જરૂરી બન્યું છે. Manav Thakor, V T V news, Vapi, Valsad.